આગળ વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં સાતમ આઠમનો પર્વ ધામધૂમથી ઉજવાતો હોય છે અને ખાસ કરીને આ તહેવારોમાં મેળાનું અનોખું મહત્વ હોય છે, પરંતુ આ વર્ષે સ્થિતિ અલગ જોવા મળી રહી છે. Rajkot ટીઆરપી ગેમ ઝોન દુર્ઘટના બાદ સરકારે કડક નિયમો બનાવ્યા છે અને આ કડક નિયમોના કારણે મેળાઓને મંજૂરી નથી મળી અને જેના કારણે મેળામાંથી કમાણી કરતા અનેક શ્રમિકો પર આર્થિક સંકટ તોળાઈ રહ્યું છે. મોરબીમાં છેલ્લા બાર વર્ષથી મેળાનું આયોજન કરતા યંગ ઇન્ડિયા ગ્રુપનું કહેવું છે કે અમે તમામ નિયમોને પાળવાની તૈયારી બતાવી છે, તેમ છતાં હજી સુધી મંજૂરી મળી નથી. તો અન્ય રાજ્યોમાંથી આવેલા શ્રમિકોએ પણ મેળાને લઈને ચિંતા વ્યક્ત કરી હતી અને નિયમોમાં થોડી છૂટછાટોની માંગ કરી હતી.
ગ્રુપ દ્વારા છેલ્લા બાર વર્ષ થયા મેળાનું આયોજન થઈ રહ્યું છે અને આ વખતે પણ મેળાનું આયોજન કરી રહ્યા છીએ. ત્યારે આપણે સૌ જાણીએ છીએ કે જે રાજકોટના ટીઆરપી દુર્ઘટના બાદ રાજ્ય સરકાર દ્વારા જે નિયમોનું પાલન કરવાની જે સૂચનાઓ અને એસઓપી આવી છે તે અનુસાર અહીંયા પણ આપણે મેળાના આયોજનમાં જે કંઈ પણ નીતિ નિયમો છે તેનું સંપૂર્ણપણે પાલન થાય તેવી વ્યવસ્થા કરેલ છે.
परमिशन नहीं मिलेगी तो हमको तो ये समझ में नहीं आता कि हम इधर से बॉम्बे जाएंगे तक कैसे। ना हमारे पास भाड़ा है, भाड़ा तो छोड़ो, खाने का पैसा नहीं है हम लोगों के पास। बच्चों का एडमिशन करवाना था, उसके पैसे नहीं है। तीन महीने से मेला बंद पड़ा है। सरकार से निवेदन है कि कुछ थोड़ा बहुत ऐसा नियम कर ले कि जिससे हम लोगों की रोजी रोटी चालू हो सके।
અને હવે વાત કરીશું કાનમાં ઇન્ફેક્શનની. આ સમાચાર એ દરેક ગુજરાતી માટે મહત્વના છે. ચોમાસાની ઋતુમાં જો તમને કાનની અંદર ખંજવાળ આવે છે તો જરા પણ ગફલતમાં ન રહેતા, કારણ કે આ ખંજવાળ કોઈ બીમારીની નિશાની હોઈ શકે છે. જી હા, પાણીજન્ય મચ્છરજન્ય રોગચાળા બાદ હવે વધુ એક બીમારીએ માજા મૂકી છે. ભેજવાળા વાતાવરણના કારણે હાલ કાનમાં ફૂગ થવાના કેસો વધી રહ્યા છે. Ahmedabad સોલા સિવિલ હોસ્પિટલની ઈએનટીની ઓપીડીમાં દસ ટકાનો વધારો જોવા મળ્યો છે. પરંતુ સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે આખરે આપણા કાનમાં ફંગસ થાય છે તો કેવી રીતે જાણી શકાય? તબીબોના મતે ત્રણ લક્ષણોથી જાણી શકાય છે તમારા કાનમાં ફંગસ થયું છે કે નહીં. જો વારંવાર કાનમાં ખંજવાળ આવતી હોય, જો કાનમાંથી પ્રવાહી નીકળે છે અને કાનમાં દુખાવો થતો હોય, કાનમાં દુખાવો થતો હોય તો ડોક્ટરની સલાહ તરત જ લેવી. ભેજના કારણે પાણી પડવાના કારણે કાનમાં ફૂગ થઈ જાય છે અને ફૂગ એ ઘર કરી જાય છે. વળી કાનમાં દુખાવો થાય તો ઘણા લોકો ઘરગથ્થુ ઉપચાર પણ કરે છે, જેમ કે લસણવાળું તેલ નાખવા જેવા ઉપચારો. જો કે આ બાબતે પણ તબીબોએ ખાસ સૂચન કર્યું છે.
આપણી પાસે આપણને કઈ રીતે ખબર પડે કે આપણા કાનમાં ફૂગ થઈ છે? તો એક, કાનમાંથી પ્રવાહી નીકળે, બે, તરત જ કાનમાં દુખાવો થાય. હવે કાનમાં દુખાવો થાય એટલે દરેક વખતે આપણે, તમે જો ગામડામાં કોઈકને પૂછશો તો પહેલું કહેશે કે લસણવાળું તેલ ગરમ કરીને નાખો. ના, એવું નથી હોતું. આપણે કાનમાં જ્યારે પણ આવો દુખાવો થાય ત્યારે તરત જ ઈએનટી ડૉક્ટર પાસે જવું જોઈએ, કારણ કે ભેજને કારણે, પાણી પડવાને કારણે કાનમાં જે આપણો બહારનો કાન છે, આપણા જે ત્રણ કાન છે એમાંથી જે એક્સટર્નલ બહારનો કાન છે એ કાનમાં ફૂગની અસર થાય છે અને આખું ફૂગ એનું ઘર બનાવે છે.
આ ફૂગને જો કાઢીએ નહીં તો પડદાને અસર થાય છે, બહેરાશ પણ આવી શકે છે. એટલે લોકોએ તકેદારી રાખવી ખૂબ જ જરૂરી છે. ડોક્ટર પાસે જઈને કાનમાંથી ફૂગ કઢાવી નાખી દવા લેવી જોઈએ. હાલ સોલા સિવિલમાં રોજના પંદરથી વીસ દર્દીઓ કાનમાં ફૂગ થઈ હોય તેવા કેસીસ આવી રહ્યા છે. દર્દીએ દાખલ થવાની પણ જરૂર રહેતી નથી. સોલા સિવિલ હોસ્પિટલમાં દરરોજ બસો જેટલા દર્દીઓ ઈએનટી ઓપીડીમાં આવતા હોય છે. તેમાં ચોમાસાની ઋતુ દરમિયાન તેમાં દસ ટકાનો વધારો જોવા મળ્યો છે. સામાન્ય રીતે શિયાળા અને ઉનાળાની ઋતુમાં તે પાણી જાતે જ સુકાઈ જાય છે, પરંતુ ચોમાસામાં કાનની અંદરની સપાટીનું પાણી સુકાતું નથી અને સતત ત્યાં ભીનાશ રહેવાના કારણે ફંગસ જમા થાય છે.
હવે જો આપણે એને રિમૂવ ના કરીએ, આપણે કાઢી ના કાઢીએ નહીં, તો આ ફૂગ પછી ટિમ્પેનિક પડદો, કાનનો જે પડદો હોય એને તકલીફ આપે છે અને મધ્ય કાનમાં એની અસર થવાની શક્યતા રહે છે, બહેરાશ પણ આવે છે. એટલે આવા દર્દીએ નાક કાન ગળાના ડૉક્ટર પાસે જઈને ચોક્કસપણે એ કાનની સફાઈ જે માઇક્રોસ્કોપમાં જોઈને કરે છે એ સફાઈ કરાવી અને યોગ્ય ફૂગની દવા લેવી જોઈએ.
આગળ વાત કરીએ અન્ય સમાચારો આવી રહ્યા છે સામે. લાપતા યુવકનું અઠ્યાવીસ દિવસ બાદ કંકાલ મળી આવ્યું. ઝાડ ઉપર લટકતું યુવકનું કંકાલ મળ્યું. વાઘોડિયાના રુસ્તમપુરામાંથી આ કંકાલ મળી આવ્યું છે. અઠ્યાવીસ દિવસ પહેલા યુવક ગુમ થયો હતો. પશુ ચરાવવા ગયેલો પશુપાલક ઝાડ ઉપર પેન્ટ શર્ટ લટકતા જોઈ ચોંક્યો. સરપંચની મદદથી પોલીસનો સંપર્ક કરવામાં આવ્યો. ગોહિલ ફળિયામાં રહેતા ઓગણત્રીસ વર્ષીય યુવકનું અહીંયા આ ખુલાસો સામે આવ્યો છે. યુવકના કપડાના આધારે પરિવારે તેની ઓળખ કરી છે. હત્યા કે આત્મહત્યા તે દિશામાં પોલીસે તપાસ શરૂ કરી છે. સમાચારોમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે.
જળવાયુ પરિવર્તનનું જોખમ આપણા દરવાજે પહોંચી ગયું છે. હવે જરૂર છે એક મોટા ક્રાંતિકારી બદલાવની, અને આનો પ્રારંભ થશે એકસો ચાળીસ કરોડ ભારતીયોથી. આ ક્રાંતિ શરૂ થશે એક વૃક્ષથી. એક વૃક્ષ માનવતા માટે, એક વૃક્ષ આ ધરતી માતા માટે, એક વૃક્ષ આપણા ભવિષ્ય માટે. Project one tree, news eighteen નેટવર્કની એક મોટી પહેલ.
નજારો જોવા મળ્યો. સુનસર ગામે અરવલ્લીની ગિરિમાળામાં પાંચસો ફૂટથી વધુ ઊંચાઈથી આહલાદક ધોધ પડી રહ્યો છે. આ ધોધ સાથે પૌરાણિક અને ધાર્મિક મહત્વ રહેલું છે. દર ચોમાસાના ચાર મહિનામાં શિલાઓમાંથી ઝરણું ધોધ સ્વરૂપે વહે છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ધરતી માતા મંદિર પાસે ધોધ ભવ્ય રીતે વહી રહ્યો છે. દૂરથી આવતા પાણી જાણે કોઈ ગોવા કે અન્ય કોઈ હિલ સ્ટેશનના હોય તેવું લાગે છે. અહીંના પહાડોએ પણ જાણે લીલી ચાદર ઓઢી લેતા પ્રવાસીઓ ઉમટી રહ્યા. અહીં દૂર દૂરથી લોકો આવી રહ્યા છે અને પ્રકૃતિ અને ધોધમાં નહાવાની મજા માણી રહ્યા છે. તો શ્રાવણ માસમાં ભૂદેવો જનોઈ બદલવા આ ધોધના કિનારે આવે છે. આદિવાસી સમાજના કોઈ પણ શુભ પ્રસંગ હોય ત્યારે તેઓ અહીં ધોધ પાસે ધરતી માતાના આશીર્વાદ લેવા આવે છે અને તેમના શુભ પ્રસંગની શરૂઆત કરે છે. ભિલોડા તાલુકાના પૂર્વમાં આવેલા અને આઠ કિલોમીટર દૂર આવેલા સુનસર ગામે સુનસર ધોધનો આહલાદક નજારો માણવા તમે ભિલોડાથી એસટી બસ અને પ્રાઇવેટ વ્હીકલથી ત્યાં પહોંચી શકો છો, અથવા જો તમે અમદાવાદથી જવા ઈચ્છતા હો તો અમદાવાદ વાયા હિંમતનગર થઈને પણ સુનસર જઈ શકો છો અને કુદરતના ખોળે વસેલા એવા સુનસર ધોધના કુદરતી નજારાનો ભરપૂર આનંદ લૂંટી શકો છો. આવા કુદરતના કરિશ્મા સમાન ધોધમાં નવયુવાનો અને સહેલાણીઓ સેલ્ફી લેવાનું પણ ચૂકતા નથી. આમ એક મિની કાશ્મીર જેવું દ્રશ્ય અરવલ્લીની ગિરિમાળાઓમાં સર્જાયું છે. ઉત્તર ગુજરાતમાં હવે પાણીની સમસ્યા નથી રહી. ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન સતલાસણામાં આવેલા ધરોઈ ડેમની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. મહેસાણાના ઉપરવાસમાં વરસાદને કારણે ડેમની સપાટી વધી રહી છે. હાલ ધરોઈ ડેમની સપાટી છસો એક પોઈન્ટ ત્રણ ફૂટ પર પહોંચી ગઈ છે, જ્યારે ડેમની કુલ સપાટી છસો બાવીસ ફૂટ છે. ડેમના અધિકારીઓના જણાવ્યા પ્રમાણે આગામી જુલાઈ બે હજાર પચીસ સુધી પીવાના પાણીની તકલીફ નહીં રહે. ધરોઈ ડેમમાંથી બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા અને પાટણ જિલ્લાને પીવાનું પાણી આપવામાં આવે છે. મહેસાણાના સતલાસણા સ્થિત આવેલ ધરોઈ ડેમ ઉપર ઉત્તર ગુજરાતની જીવાદોરી તરીકે ઓળખાય છે. થોડા દિવસોથી પડી રહેલા સારા વરસાદને કારણે ડેમમાં ધીમે ધીમે વરસાદી પાણીની આવક વધી રહી છે. ધરોઈ ડેમમાં જનક જળ સપાટી છસો બાવીસ ફૂટની સામે હાલમાં છસો એક પોઈન્ટ ત્રેસઠ ફૂટે પહોંચી ગઈ છે અને ડેમમાં ઉપરવાસમાં વરસાદથી બસો એકત્રીસ જેટલી પાણીની સામાન્ય આવક થઈ રહી છે, જે વરસાદ દરમિયાન વધી જાય છે. સિંચાઈનું પાણી હાલમાં આપવામાં આવતું નથી અને ચોમાસા બાદ જરૂર પડે તો પાણીના સ્ટોક મુજબ સિંચાઈનું પાણી પણ આપવામાં આવે છે. ગુજરાતમાં વિકાસ હરણફાળ ભરી રહ્યો હોવાના મોટા મોટા દાવાઓની પોલ ખોલી રહ્યા છે આ દ્રશ્યો. valsad જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં નદી નાળાઓ હજુ પણ તોફાની સ્વરૂપે વહી રહ્યા છે, ત્યારે ધરમપુરના સિંધુબર ગામમાં એક મહિલાનું અવસાન થતા પરિવારજનો અને ગામના લોકોએ નદીના ધસમસતા પ્રવાહ વચ્ચેથી અંતિમ યાત્રા કાઢવા મજબૂર થયા. સિંધુબર ગામથી વહેતી માન નદીના પાણી કોઝવે પરથી વહી રહ્યા છે, ત્યારે ગામમાં એક મહિલાનું મોત થતા નદીને પેલે પાર મૃતદેહને લઈ જવા ડાઘુઓએ પાણીની વચ્ચેથી પસાર થવું પડ્યું. ગામ લોકોએ પોતાના જીવને પણ જોખમમાં મૂકી માન નદીના પ્રવાહમાંથી અંતિમ યાત્રા કાઢવા મજબૂર થયા હતા. સિંધુબર ગામમાં બનેલી આ ઘટનાના દ્રશ્યો આજ વિસ્તારની કરુણતા દર્શાવી રહ્યા છે. લોકો પોતાના મૃતક સ્વજનને અંતિમ વિદાય આપવા અને અંતિમ ક્રિયા માટે પોતાના પણ જીવને જોખમમાં મૂકવા મજબૂર છે. અંતરિયાળ વિસ્તારોમાં જ્યાં વધુ વરસાદ વખતે આવી પરિસ્થિતિ સર્જાય છે, ત્યાં લો લેવલ પુલ કે કોઝવેની ઊંચાઈ વધારવાની જરૂર છે.
માણસને જીવતે જીવતો ખખડધજ રોડથી શાંતિ નથી મળી, પરંતુ ભાવનગરમાં તો માણસના મૃત્યુ પછી પણ આ રોડ નડે છે. તંત્રના પાપે મર્યા પછી પણ લોકોને શાંતિ નથી મળી. આ દ્રશ્યો છે ભાવનગરના કપરા વોર્ડના, જ્યાં રૂવાપરી રોડ પર અંતિમ યાત્રા પણ લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. ખરાબ રસ્તો, કિચડ અને પાણીના ભરેલા ખાબોચિયાના કારણે અંતિમ યાત્રામાં લોકોએ પથ્થર મૂકીને પસાર થવું પડ્યું. મનપાના અધિકારીઓના પાપે કમનસીબે મોતનો મલાજો પણ નથી જળવાતો. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે એક અંતિમ યાત્રા જઈ રહી છે, પરંતુ રોડની વચ્ચે બે ત્રણ ફૂટ જેટલા કાદવનું સામ્રાજ્ય છવાતા લોકો રોડની સાઈડમાં કાદવથી બચી બચીને ઠેકડા મારતા મારતા જઈ રહ્યા છે. બીજી તરફ અનેક વાહનો પણ કાદવ વચ્ચે કિચડવાળા રસ્તામાં ફસાયા છે. મસ્ત મોટો ટ્રક કાદવમાં ફસાઈ જતા મુશ્કેલી વધી. નીચે ખળખળ વહેતું ઘી ડેમનું પાણી, કોઝવે પર પાણીના પાઇપલાઇન પર એક પગે જાણે બેલેન્સ કરી રોડ પાર કરવાની રમત હોય તેમ ચાલીને જતા લોકો, કોઈ બાળકો સાથે, કોઈ એકલું, કોઈ એક પગે પાઇપલાઇન પર ચાલે છે, કોઈ મેળામાં સ્ટન્ટ ચાલતા હોય તેમ જીવના સટોસટ બાઇક પાર કરાવતો વ્યક્તિ. મોતના કૂવામાં ચાલતા ખેલ સમાન આ દ્રશ્યો છે જામ ખંભાળિયાના કલ્યાણબાગના. ખંભાળિયાના કલ્યાણબાગથી ઘી ડેમ તરફ જતો રસ્તો લોકો જોખમી રીતે પસાર કરવા.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. એક હેલ્મેટ ન પહેરવાના અનેક કારણો અને આવા જ કંઈક દ્રશ્યો ન્યૂઝ એટીનના કેમેરામાં કેદ થયા છે. ahmedabadના શ્યામલ ચાર રસ્તા ઉપર અમારા સંવાદદાતાએ હેલ્મેટને લઈને ટુ વ્હીલર ચાલકોને સવાલ કર્યા, પરંતુ સામે જવાબમાં અનેક અને અવનવા કારણો જાણવા મળ્યા.
હા, એટલે ઘરે રહી ગયું છે, લાવવાનું હતું. ખંભાત છે, એકચ્યુઅલીમાં હું ખંભાત રહું છું સર. એ લાવવાનું છે ત્યાંથી, એટલે ત્યાં જઈશ એટલે લેતો આવીશ.
હાઈકોર્ટે જે રીતે ટકોર કરી ત્યારબાદ કેટલાક લોકો જે છે, વાહન ચાલકો બેદરકાર જોવા મળી રહ્યા છે. દ્રશ્યો શ્યામલ ચાર રસ્તા પાસેના છે. હજી પણ ઘણા સંખ્યાબંધ લોકો જે છે તે હેલ્મેટ સાથે નથી જોવા મળતા. અમુક લોકોને ચિંતા છે પરિવારની, પોતાની, અને તેને પગલે હેલ્મેટ ક્યાંક પહેરી રહ્યા છે. આપણી સાથે અન્ય વાહન ચાલકો છે, તેમની સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. અંકલ, આપે હેલ્મેટ નથી પહેર્યું, જે રીતે ટકોર કરી છે હાઈકોર્ટે, શું કહેશો? પહેરવું જરૂરી છે?
એ સાચું છે, પહેરવી જરૂરી છે.
તો આપે તો પહેર્યું નથી પણ,
હવે પહેરીશું શાંતિથી.
એટલે કોઈ કહે પછી પહેરવાનું?
ના ના, એવું નહીં, પહેરવાનું હોય.
તો.